જય માતાજી મિત્રો, આવો જાણીએ નવરાત્રિના પ્રથમ નોરતા અને માતાજી શૈલપુત્રીનું મહત્ત્વ. પરંતુ આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો અને કમેન્ટમાં જય મા દુર્ગા તમે જરૂરથી લખજો. તો આપણે હવે શૈલપુત્રી વિશે જાણીએ. તો સૌપ્રથમ નોરતું એટલે આધ્યાત્મિક શક્તિ અને શુભતા લાવનાર દિવસ છે. નવરાત્રિના પ્રથમ દિવસે શ્રદ્ધાળુઓ માતા શૈલપુત્રીની પૂજા કરે છે. શૈલપુત્રી એટલે પર્વતની પુત્રી. એમનો અવતાર પર્વતોમાં રહેતા પિતાના ઘરમાં જન્મેલો કઠણ પરિશ્રમ અને સંયમના પ્રતીકરૂપ છે. માતાજીની વિશેષતા: શૈલપુત્રી માતાજીનું સ્વરૂપ દ્રઢતા, પવિત્રતા અને તાકાતનું પ્રતીક છે. એમના હાથમાં ત્રિશૂલ, કમળ છે, જે દુર્ગા માતાજીની શક્તિ અને દયા દર્શાવે છે. એમના આશીર્વાદથી ભક્તો પરેશાનીઓમાંથી મુક્ત થાય છે અને જીવનમાં શાંતિ આવે છે. પ્રથમ નોરતામાં શૈલપુત્રી માતાજીની પૂજા કેવી રીતે કરવી, હવે આપણે તે જાણીએ. પ્રથમ નોરતું પર શૈલપુત્રીની પૂજા માટે તાજું ફૂલ, ફળ, મીઠાઈ લઈને પાંખીડું સ્વચ્છ સ્થાન તૈયાર કરવું જોઈએ. માતાજીની મૂર્તિ અથવા ચિત્ર સામે ધ્યાન અને પ્રાર્થના સાથે પૂજન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભૂખ્યા હોય તો વ્રત અથવા નોનવેજ ખાવાથી દૂર રહેવું જોઈએ. આ પ્રકારની પૂજા કરવાથી આપણને શું લાભ થાય છે અને માતાજી આપણને કયા પ્રકારના આશીર્વાદ આપશે? તો શૈલપુત્રી માતાજીની ઉપાસનાથી મન અને ચિત્ત શુદ્ધ થાય છે, ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં મુશ્કેલીઓ દૂર થઈ જાય છે, શક્તિ, ધૈર્ય, ધાર્મિક વિકાસ પ્રાપ્ત થાય છે. આજે તમે પ્રથમ નોરતું માતાજી શૈલપુત્રીની પૂજા કરીને પોતાની જાતને અને ઘરને શક્તિથી પરિપૂર્ણ કરો. જય મા શૈલપુત્રીમાં. તો મિત્રો, જોડાયેલ રહો તમારી મનપસંદ ચેનલ પ્રાર્થના સાથે. તો કાલે મળશું આપણે બ્રહ્મચારિણી દેવીના રૂપ વિશે અને દેવી વિશે કેવી રીતે તેની પૂજા કરવી તે બધું આપણે કાલના વિડીયોમાં જોશું. તો તમે બેલ આઇકન ઉપર જરૂર દબાવો અને કાલનો તમને વિડીયો સૌથી પહેલાં મળી રહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.